તો ફ્રેન્ડ, આજે તમારા માટે મસ્ત મજાનો વિડીયો લઈને આવ્યા છે. સુરતથી ભાવનગર માત્ર 3 કલાકમાં, એ કેવી રીતે, તો આપણે તમને આગળ જઈને બતાવીએ. એટલે હજીરાથી ઘોઘા જવાનું છે અને શિફ્ટની અંદર જવાનું છે, તો આખી શિફ્ટ બતાવીએ અને આ ફૂલ ડિટેલ્સમાં તમને વિડીયો બતાવીએ. બહુ મસ્ત મજાની જલસા પડી જવાની છે. આપણી પાછળ શિફ્ટ આવી ગઈ છે, હજીરાથી ઉપડે છે અને ઘોઘા જવાની છે. બધી ફૂલ ડિટેલ તમને બતાવશું. પેલા શિફ્ટ બતાવી દઉં. તો ફ્રેન્ડ, આપણે અમદાવાદથી સુરતની ટ્રેન પકડીને સુરત પહોંચી ગયા હતા. સુરત પહોંચતાની સાથે જ બહારથી તમને ટેક્સી ને રિક્ષા કરવી પડશે હજીરા જવા માટે. તો આપણે રિક્ષા કરી હતી અને ફૂલ વિડીયો જોતા રહેજો છેલ્લે સુધી, બહુ મજા આવશે. એ સૌથી મોટું જહાજ Roroferi આપણે તમને બતાવવાના છીએ. અને આપણે જો હજીરા પહોંચી ગયા છે, તો આપણે સુરત રેલવે સ્ટેશનથી હજીરા પોર્ટ પાસે પહોંચી ગયા છે. હજીરા તમને બહાર ઉતારશે. અહીંથી તમારે 3 કિલોમીટર સુધી ચાલવાનું છે, કંઈ સુવિધા છે નહીં. તો ચલો આગળ તમને બતાવીએ, ચાલતા ચાલતા જઈએ છીએ આપણે. જો અહીંયા તમારે 3 કિલોમીટર ના ચાલવું હોય તો આપણે એક બેટર છે કે ઘરનું વાહન લઈને આવવાનું, અને ઘરનું વાહન લાવશો તો ડાયરેક્ટ તમારે શિફ્ટની અંદર મૂકી દેવાનું છે. આપણે ઓનલાઈન ટિકિટ કરાવી હતી અને ઓનલાઈન ટિકિટ કરતાની સાથે જ જો આપણે પહોંચ્યા છે. અહીંયા આપણને બેજ પહેરાવવામાં આવે છે બધાને. આપણે ઓનલાઈન ટિકિટ કરાવી હતી, આપણને 700 રૂપિયા પડી હતી, પણ અત્યારે 650 રૂપિયાથી સ્ટાર્ટ છે. કઈ કઈ ટિકિટ છે આપણે તમને બતાવશું આગળ. અહીંયા પોર્ટ પાસે પહોંચીએ એટલે તમને પહેલાં તો અહીંયા લેવા આવશે ગાડી. ગાડી લઈને તમને સીધા શિફ્ટ સુધી તમને પહોંચાડી દેશે. આપણે મસ્ત બેસી ગયા હતા. જો આ ગાડી લઈ અને સીધે તમને જે શિફ્ટ લોડ થાય છે ત્યાં પહોંચાડી દેશે. અને અહીંયા જો ટ્રક તમે જોઈ શકો છો, ટ્રક મોટા મોટા ટ્રક અહીંયા લોડ કરવામાં આવે છે, એટલે તમે સમજો કે જહાજ કેટલું મોટું હશે. જો આપણે બહાર નીકળ્યા અને અંદર આપણે એન્ટ્રી કરીએ છીએ, થોડા લેટ પડ્યા હતા, આપણે ચાલતા આવ્યા હતા એટલે. જો ફોર વ્હીલર લઈને આવો તો ડાયરેક્ટ અંદર તમારે મૂકી પાર્કિંગ કરી દેવાનું. અને જો ફૂલ લોડેડ ટ્રકો અહીંયા પાર્કિંગ કરવામાં આવે છે. જો તો આખું ભરચક છે ટ્રકથી. અહીંયા ફર્સ્ટ ફ્લોર છે, આપણે સેકન્ડ ફ્લોર પર જઈએ. જો આપણે સેકન્ડ ફ્લોર પર પહોંચીએ તો ત્યાં ફોર વ્હીલર ને ટુ વ્હીલર પાર્કિંગ છે. અહીંયા તમે ટુ વ્હીલર ને ફોર વ્હીલર લઈને આવો તો અહીંયા પાર્કિંગની સુવિધા છે. ટુ વ્હીલરના 200 રૂપિયા છે પાર્કિંગ ચાર્જ અને ફોર વ્હીલરના 1300 રૂપિયા છે. એ તમે ઓનલાઈન તમે જોઈ શકો છો. આપણે જો ઉપર પહોંચીએ, ઉપર પહોંચતાની સાથે જ થર્ડ ફ્લોર પર મસ્ત મજાનો તમને વ્યૂ જોવા મળશે. અંદર જશો, એન્ટ્રન્સમાં તમને ગેમિંગ ઝોન તમને જોવા મળી જશે. નાના બાળકો માટે ગેમ અને કસિનો જેવી ગેમ પણ છે અહીંયા. જો બાળકોને એકદમ જોરદાર એન્જોયમેન્ટ થવાનું છે. ફૂલ ફેમિલી સાથે આવશો એટલે મજા પડી જવાની છે. અને થોડા અંદર આપણે જો અંદર ગયા તો કેન્ટીન ને બધું છે, એ આપણે તમને પછી બતાવશું. આપણે પહેલાં સામાન મૂકી આવીએ. આપણે જો બિઝનેસ ક્લાસ પણ તમને બતાવીએ, એક્ઝિક્યુટિવ ક્લાસ, બધા અલગ અલગ ચાર્જ છે. બિઝનેસ 650 રૂપિયાથી લઈને 750 સુધીની અલગ અલગ ચાર્જ છે. પણ તમે સૌથી સસ્તી ટિકિટ લેશો તો પણ તમને જલસા પડી જવાના છે, કેમ કે અહીંયા તમારે બેસવાનું નથી, ખાલી જલસા જ કરવાના છે. આપણે જો ભાઈ મૂકીને મસ્ત મજાના આપણે કેન્ટીનમાં પાછા આવી ગયા. અહીંયા તમારે જે બી ખરીદી કરવી હોય એ ખરીદી કરી શકો છો. અને કેન્ટીનમાં જઈએ આપણે, નાસ્તાની સુવિધા છે, નાસ્તો પેટ છે. અહીંયા તમને Maggi, burger, pasta, chole, pizza અને બધી વસ્તુ તમને મળી જવાની છે. થાળી પણ તમને મળી જવાની છે, ગુજરાતી થાળીને ચા પીવી હોય તો પણ મળી જવાની છે. આપણે 2-3 આઈટમ મંગાવી હતી. આપણે ચા, પરોઠા અને ભાઈ છોલે કુલચે મંગાવ્યા છે. શું કહે, કેવું છે ટેસ્ટ, કેવો છે? સારો છે ભાઈ. જો ટેસ્ટ બી સારો છે અને એટલી પ્રાઇસ પણ નથી, રિઝનેબલ પ્રાઇસ છે. જો ભાઈ ચા પણ જોરદાર ચા છે, મસ્ત મજાની ગરમ ગરમ બનાવી છે. જો ભાઈ આપણે નાસ્તો કરીને તમને મસ્ત મજાનો વ્યૂ બતાવી દઈએ. ઉપર જતાની સાથે તમારે ભાઈ જોરદાર અહીંયા વ્યૂ જોવા તમને મળી જવાનો છે ભાઈ. જો આટલી મોટી શિફ્ટ તો તમે ક્યાંય જોઈ જ નહીં હોય, એટલી મોટી શિફ્ટ છે. અને જો ફેમિલી સાથે આવો તો અહીંયા ફૂલ એન્જોયમેન્ટ તમને કરવા મળી જશે. અને ભાઈ અહીંયાનો જે વ્યૂ છે ફોટોગ્રાફી કરવા માટે તો ભાઈ જોરદાર વ્યૂ છે. લોકો ફોટોગ્રાફી કરવા માટે ખાસ આવતા હોય છે અને બધા ફેમિલી સાથે આવો એટલે ફૂલ એન્જોયમેન્ટ. અહીંયા રમત ગમત ને બધી સિસ્ટમ છે. ગરબા રમવા હોય, મ્યુઝિકમાં ડાન્સ કરવો હોય, બધું ફેસિલિટી તમને મળી જવાની છે. અને ભાઈ આટલી મોટી શિફ્ટ તમે જોઈ છે કે નહીં એ જલ્દીથી કમેન્ટ કરી દેજો અને વિડીયો બધાને શેર કરી દેજો. અને ભાઈ રજાઓમાં ફરવા માટેની બેસ્ટ જગ્યા છે, એ બી 3 કલાકમાં આપણે પહોંચી જઈશું ડાયરેક્ટ ભાવનગર. અને ભાઈ જો આનો ટાઈમિંગ કહીએ તો 2 ટાઈમ ઉપડે છે, સવારે 7 વાગે ને સાંજે 5 વાગે. અને આમાં ત્રણ ત્રણ ક્લાસ અલગ અલગ ક્લાસની ટિકિટ છે, 650 રૂપિયા, 700 અને બિઝનેસ ક્લાસના 750 છે. આમાં તમે કોઈ પણ ક્લાસની ટિકિટ લો, કંઈ પણ પ્રકારનો ફરક પડવાનો નથી, કેમ કે આમાં ફૂલ એન્જોયમેન્ટ છે. તમારે સુવાનું તો છે જ નહીં, એટલે ફૂલ એન્જોયમેન્ટ કરવાનો છે. એટલે કોઈ પણ ટિકિટ લો, 650 વાળી લો તો પણ તમારે જલસા પડી જવાના છે. અને જો ભાઈ લોકો ડાન્સ બાન્સ ને પાર્ટી બાર્ટી ને બધું કરે છે. હજી સુધી તમે આ શિફ્ટમાં નથી ગયા તો તમારા ફેમિલીમાં ફટાફટ શેર કરી દો. અને ભાઈ હવે તો ઉનાળો આવી ગયો છે એટલે ફટાફટ શેર કરી દો અને પહોંચી જજો ભાઈ Roroferi માં. 3થી 4 કલાકમાં તમને અહીંયા પહોંચાડી દેશે, હજીરાથી ઘોઘા અને ઘોઘાથી હજીરા. અને ભાઈ ફૂલ જલસા છે ભાઈ, ફૂલ મોજ છે. અને જો ટુ વ્હીલર ફોર વ્હીલર લઈને આવો તો શાંતિથી મસ્ત મજાનું પાર્કિંગ પણ છે. એટલે ભાઈ પાર્કિંગ ચાર્જ કહી દઈએ, ટુ વ્હીલરના 200 રૂપિયા છે અને ફોર વ્હીલરના 1300 રૂપિયા છે અને 600 રૂપિયા પર પર્સન છે. એટલે કઈ વસ્તુ ના કહેવાય. એટલે ભાઈ આવી તમારે મસ્તી માણવી હોય અને હજી સુધી કોઈ પણ લોકો જહાજમાં ના બેઠા હોય આવા મોટા મોટા જહાજમાં, તો ફટાફટ તમારા વિડીયો આ શેર કરી દો ફેમિલીમાં અને ભાઈ ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દો અને એકવાર ભાઈ મજા માણવા પહોંચી જજો. Thank you so much.